GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ગોંડલના કમર કોટડા ગામની સીમમાં એક દિવસથી ચાલતી ગોળીપાસાની મોટી જુગાર ક્લબમાં રૂરલ એલસીબી ટીમે દરોડા પાડી રાજકોટના 18 સહિત સૌરાષ્ટ્રભરમાંથી રમવા આવેલ જુગારીઓને પકડી રોકડ રૂ.16.34 લાખ, મોબાઈલ 25 અને છ વાહનો મળી કુલ રૂ.53.71 લાખનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પ્રાપ્ત થતી વિગતો અનુસાર દરોડાની વિગત મુજબ range IG Ashok Kumar Yadav, SP Jaypalsinh Rathod, in charge SP KG ઝાલાએ દારૂ જુગારની બંદી નાબૂદ કરવા આપેલ સૂચનાને આધારે એલસીબી પીઆઈ વીવી ઓડેદરાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ HC Gohil અને કોન્સ્ટેબલ અબ્બાસભાઈ ભારમલને ગોંડલ તાલુકાના કમરકોટડા ગામની સીમમાં મયુર છગન જાગાણીની વાડીના મકાનમાં હબીબ અલી ઠેબા અને અજીત ભીમભોજક નસીબ આધારિત ગોળીપાસાનો જુગાર રમી રમાડી જુગારનો અખાડો ચલાવી રહ્યા છે તેવી બાતમીના આધારે સ્ટાફે દરોડા પાડી વાડી માલિક અને બંને ક્લબ સંચાલિત સહિત રાજકોટ સહિત સૌરાષ્ટ્રભરમાંથી જુગાર રમવા આવેલા 28 શખ્સોને દબોચી રોકડ રૂ.16.34 લાખ, મોબાઈલ 25 અને છ વાહનો મળી કુલ રૂ.53.71 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને વધુમાં પોલીસે જણાવ્યું હતું કે જુગાર ક્લબના સંચાલક બંને શખ્સો ફરતી જુગાર ક્લબ ચલાવતા હતા, જેમાં થોડા દિવસો શહેરી વિસ્તારમાં અને થોડા દિવસો ગ્રામ્ય વિસ્તારમાં ચલાવતા હતા. જ્યારે કમરકોટડા ગામમાં ગઈકાલે જ ક્લબ ચાલુ કરી હોવાની સંચાલકે કબૂલાત આપી છે. હાલ પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર ભરત ભરવાડ સાથે રોહિત ભોજાણી, રાજકોટ.